નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે લોકરક્ષક પોલીસની ભરતીની જે જાહેરાત આવી છે એને અનુલક્ષીને હસમુખભાઈ પટેલ દ્વારા એક સૂચના બહાર પાડવામાં આવી છે ટ્વીટ દ્વારા, એની આપણે વાત કરીશું કે એમણે હમણાં ટ્વીટ કરી અને શું જણાવ્યું છે ફોર્મ ભરવા બાબતે. તો હસમુખ પટેલ સાહેબ જે છે એ સમયાંતરે ટ્વીટ દ્વારા ઉમેદવારોને માર્ગદર્શન આપતા રહે છે. તો મિત્રો, એમણે ટ્વીટ કર્યું છે કે 4,20,000 અરજી કરવામાં આવી છે, એટલે ફોર્મ ભરાઈ ગયા છે, જેમાંથી 3,37,000 જેટલી અરજીઓ કન્ફર્મ થઈ છે અને કન્ફર્મ થવાની બાકી જે અરજીઓ છે, જે 83,000 અરજીઓ, એ હજુ એ લોકોએ એમના ફોર્મ કન્ફર્મ કર્યા નથી. તો સર્વરમાં એ સમય લેશે, એટલે એમનું એવું કહેવું છે, એમણે ટ્વીટ દ્વારા માહિતી આપી છે કે જે ઉમેદવારો છેલ્લા દિવસની રાહ જોઈને બેઠા છે કે આપણે શાંતિથી ફોર્મ ભરીશું, તો એવા ઉમેદવારોને પોતે ટ્વીટ દ્વારા જણાવે છે કે જલ્દીથી પોતાનું ફોર્મ ભરી લે, છેલ્લા દિવસોની રાહ ન જુએ. છેલ્લા દિવસોમાં વેબસાઇટ હેંગ થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. ભવિષ્યમાં આગળ આવા ઘણા બધા પ્રશ્નોનો ઉદ્ભવ્યા હતા અને ઘણા બધા ઉમેદવારો ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા હતા. તો હસમુખભાઈ પટેલ સાહેબ બધાને ઉમેદવારોને જણાવે છે કે જેમ બને એમ છેલ્લા દિવસની રાહ જોયા વગર જલ્દીથી પોતાનું ફોર્મ ભરી અને કન્ફર્મ કરી લે અને ફોર્મની અંદર 12માની માર્કશીટ અપલોડ કરવાની છે, એ પણ સારી ક્લિયરિટીવાળી, તો એ પણ કરી દેવાની છે. અને બે ઓપ્શન મૂકેલા છે, લોકરક્ષક અને PSI અને બોથ, કે તમારે શેમાં ફોર્મ ભરવું છે એ પણ એકવાર મિત્રો જોઈ લેવાનું. ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમારે બોથ ઓપ્શન સિલેક્ટ કરીને કન્ફર્મ કરીને ફોર્મ ભરવાનું રહે છે. એટલે જેને પણ હજુ ફોર્મ ભરવાના બાકી છે અને છેલ્લા દિવસની રાહ જોઈને બેઠા છે, તો એવા ઉમેદવારને ખાસ જણાવવાનું કે સમયની રાહ જોયા વગર જેમ બને એમ જલ્દીથી ફોર્મ ભરી દેવાનું છે. આજે હમણાં 3-4 કલાક પહેલાં વેબસાઇટ હેંગ આવતી હતી, એટલે જેમ જેમ સમય વહેતો જશે એમ વેબસાઇટમાં ઘણા બધા પ્રોબ્લેમ આવવાની શક્યતા રહેલી છે. તો છેલ્લા દિવસની રાહ જોયા વગર આપણે ઝડપથી ફોર્મ ભરી દઈએ અને આપણું ફોર્મ કન્ફર્મ કરી દઈએ. તો મિત્રો, પોલીસ ભરતીને લગતી તમામ માહિતી આ વેબસાઇટ દ્વારા, આ ચેનલ દ્વારા મૂકવામાં આવશે. તો તમે ચેનલ પર નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોવા માટે આભાર.